વરસાદે અટકાવ્યું છે રોડનું કામ. ભેજવાળું વાતાવરણ થતાં જ રિપેરિંગ કામ બંધ કરવામાં આવ્યું છે. રોડ બનાવવાનું શરૂ થતાં જ કામ અટકાવવાની ફરજ પડી. 10થી વધુ સ્થળે રોડ બનાવવાનું કામ બંધ કરાયું છે. લોકોને ખખડધજ રોડનો જ ઉપયોગ કરવો પડશે. ખરાબ રસ્તાથી લોકોને હજુ પણ હાલાકી વેઠવી પડશે. ત્યારે ઘણા બધા પ્રયાસો બાદ જ્યારે રોડ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું ત્યારે વરસાદે કામ રોકાવી દીધું છે, કારણ કે હાલમાં વરસાદી માહોલ હોવાના કારણે જે રોડ ફરીથી રિસર્ફેસ કરવાનું જે કામ હતું તે અટકી ગયું છે.
અમદાવાદ શહેરમાં નવા બનનારા રોડ અને તૂટી ગયેલા રોડના રિપેરિંગના કામ હજી તો દિવાળી પૂર્ણ થઈ તે સાથે જ શરૂ થયા હતા, પરંતુ હવે જ્યારે રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદ શરૂ થયો છે તો તેની સીધી અસર આ રોડના કામ ઉપર પણ થઈ છે. એટલે હાલમાં આપ જોઈ શકો છો, શહેરના વિવિધ વિસ્તારોમાં કે જ્યાં સંપૂર્ણ નવા રોડ બની રહ્યા છે ત્યાં મશીનરીને એક તરફ મૂકી દેવાની ફરજ પડી છે, કારણ કે ભેજવાળું વાતાવરણ છે અને ડામરનું જે કામ છે તે કોઈ પણ સંજોગોમાં થઈ શકે તેમ નથી. એટલે જે મેટલ પાથરવાનું કામ છે તે કરી દેવામાં આવ્યું છે, પરંતુ આખરી લેયર છે તેનું કામ હવે આ ભેજ સંપૂર્ણ દૂર થશે વાતાવરણમાંથી તે બાદ જ કરી શકાશે. પરંતુ હાલમાં જ્યારે અમદાવાદ શહેરમાં વરસાદ રોકાયો છે તો આ સમયના સદુપયોગ કરીને તંત્ર બાકી રહેલું કામ જે રોડ લેવલિંગનું હોય, જે મેટલ લેવલિંગનું હોય, અન્ય જે રોડ પહોળા કરવાનું કામ હોય તે તો કરી જ રહ્યું છે, પરંતુ આ વાતાવરણના કારણે એટલું સ્પષ્ટ થઈ ગયું છે કે જ્યાં સુધી વાતાવરણ સંપૂર્ણ ખુલશે નહીં, વાતાવરણમાંથી ભેજ નહીં દૂર થાય ત્યાં સુધી રોડનું જે ડામરનું કામ છે કે જે બાદ વાહન ચાલકો તે રોડનો ઉપયોગ કરી શકે તે નહીં થઈ શકે. કેમેરા પર્સન SP Sharma સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.